નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. મારે વાત કરવી છે લખતર તાલુકાની. લખતર તાલુકામાં એક પણ એવી સરકારી યોજના નહીં હોય કે જેમાં ભ્રષ્ટાચારના આક્ષેપો નહીં લાગેલા હોય. અને આ આક્ષેપોની રજૂઆત આપણે જ્યારે અધિકારીઓ સામે, જવાબદાર વ્યક્તિ સામે કરવા જઈએ છીએ ત્યારે ત્યાંથી આપણને એક જ જવાબ મળે છે કે તપાસ કરવામાં આવશે, તપાસ ચાલુ છે, પણ આ તપાસનું પરિણામ ક્યારેય આવતું નથી. મારે વાત કરવી છે કે લખતર તાલુકામાં આશરે બે કરોડના ખર્ચે વાસ્મોની પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, જે નીતિ નિયમ મુજબ દોઢ મીટર ઊંડાઈએ નાખવાની હોય તેના બદલે એક ફૂટ જેટલી ઊંડાઈએ પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. તેના કારણે લખતરના ઘણા બધા વિસ્તારોમાં લીકેજની સમસ્યા ઉદ્ભવી છે, જેના કારણે પાણીનો તો બગાડ થાય જ છે, પણ જનતાના ટેક્સના પૈસાનો પણ બગાડ કરવામાં આવે છે. આ વાસ્મો દ્વારા એક ગેરરીતિ અપનાવવામાં આવી છે. અત્યારે સરકારી હોસ્પિટલ, ગ્રામ પંચાયત, સર્કિટ હાઉસ, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, સ્કૂલો, કોલેજો વિસ્તારમાં રોડનું કામકાજ ચાલુ છે. એક ફૂટ ઊંડાઈના કારણે જે લાઈન નાખવામાં આવી છે તેના ઉપર રોડ બનાવવામાં આવ્યો છે. એક ભૂલને છાવરવા માટે બીજી એક ગેરરીતિ અપનાવવામાં આવી છે, જેના કારણે આ તમામ કચેરીઓ નીચાણવાળા વિસ્તારમાં આવી ગઈ છે. જ્યારે ચોમાસું આવશે ત્યારે આ કચેરીઓમાં પાણી ભરાશે. મારી માંગ એટલી જ છે કે જેમ અરવલ્લીમાં વાસ્મો દ્વારા જવાબદાર અધિકારીઓ સામે કૌભાંડ જે વાસ્મોનું ખુલ્યું હતું તેમાં અધિકારીઓ અધિકારીઓ સામે જેમ એફઆઈઆર નોંધીને તપાસ કરી જવાબદાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી, તેમ શું લખતર તાલુકામાં અધિકારીઓ સામે કાર્યવાહી થશે કે પછી લખતરની જનતા ભ્રષ્ટાચાર જેવી ગંભીર સમસ્યાનો ભોગ બનતી રહેશે? અમે આગામી સમયમાં જો કોઈ તપાસ કરવામાં નહીં આવે, કોઈ પરિણામ નહીં આવે, તો અમે ઉગ્ર રજૂઆત કરશું, ઉગ્ર આંદોલન કરશું અને લખતરની જનતાને ભ્રષ્ટાચાર મુક્ત મુક્ત બનાવવા માટે તમામ પ્રયત્નો કરશું અને એક ઉગ્ર લડત આપીશું. જય હિન્દ.